આવો મેરુભા,
મને યાદ કર્યો?
કાલે તમને રાસમાં વગાડતા સાંભળ્યા, ફરી સાંભળવાનું મન થયું.
પ્રસંગ જ એવો હતો, સૂર છેડાઈ ગયા. અટાણે
અટાણે નહીં વગાડી શકો?
વગાડી તો શકાય, પણ એમાં મજા નહીં આવે.
અને હું સુર પુરાવું તો?
મારા ધન ભાગ્ય છતાંય મારા વાજંતરમાંથી રસ નહીં ઝરે.
મારે સથવારે પણ નહીં.
આયખામાં સાચો સતવારો એક જ વાર સાંભળે.
સાચું કહેજો, એવો સથવારો સાંપડ્યો છે તમને?
હા,
અને એની સામે મારા જેવીનો સથવારો તમને હીણો લાગે છે?
આપનો સતવારો તો કોઈ ભાગ્યશાળીને સાંપડશે. હું હું તો નાનો માણસ છું.
નાના છો, રહેશો નહીં. આ બધા ગરાસની માલિકી એક જ પળમાં તમારી થઈ શકશે.
શું કરવું છે આ બધું મારે? મારા નાના ખોરડામાં સંતોષ છે મને.
એ ખોરડું મારે તમારી પાસે છોડાવવું છે. જેનો સથવારો તમે કર્યો છે એના કરતા હું તમને ઘણું વધારે આપી શકીશ.
કુંવરીબા, દિલના સતવારાનો વેપલો ન થાય, એના ત્રાજવા નોખા હોય.
મેરુભા, બધી જ શરમ છોડીને મેં તમને અહીં બોલાવ્યા છે. મારી સાથે તમારી જિંદગી ઉજળી બનશે.
માનું છું, શરીરે બે સારા કપડાં ચડશે, ધીંગી ગરાસનો ધની બનીશ. બે સારા દાગીના ચકમકશે અંગ પર, પણ મનની મિલાતો સુની રહેશે ને. એ મિલાતોમાં આજે કશી કમી નથી, એનું સાટું નહીં થઈ શકે. જવા દો, એ તમે નહીં સમજી શકો.
હું નહીં સમજી શકું?
ના, તમારા સોના રૂપાના ઢગલા ત્યાં કથીર સમાન છે. એ કથીરના જોર ઉપર તમે પ્રેમ ખરીદવા નીકળ્યા છો. મનની હટડીએ સોનું રૂપું તોડાતું નથી કુંવરીબા.
તમે આ ગરાસને આશરે બેઠા છો છતાંય આવું અભિમાન?
તમને અભિમાન લાગશે ખરું, પણ એ અભિમાન નથી, એ સમજાવવું અઘરું છે.
તમે જઈ શકો છો, પણ એટલું યાદ રાખજો મેરુભા કે રૂપાએ આજ સુધી હાર સ્વીકારી નથી.
જેવી આજ્ઞા.
અને એ યાદ રાખજો કે રૂપાએ જે માંગ્યું છે એને મળ્યું છે. કોઈએ એની માંગ તરછોડી નથી અને તમે નહીં તરછોડી શકો.
કુંવરીબા, આ ગરાસના નાનેરા માનવી તરીકે આ શરીર હું તમારે માટે ક્યારેય ફૂંકી દઈશ, પણ આ મન ઉપર જેનો અધિકાર છે એનો અધિકાર તમે તો શું, કોઈ પૃથ્વીપતિ પણ નહીં છૂટવી શકે. કોઈ આકરા વેણ મોડેથી નીકળી ગયા હોય તો માફ કરજો.
ગૌરીબા, આ વાતની બાપુને જાણ થશે તો?
આ વાતની કોઈને જાણ નથી, કોઈને જાણ થવી ન જોઈએ. જો આ વાત બહાર ગઈ છે તો તારી ખેર નથી. તારો હાથ લાવ.
પણ હાથ મોક.
ખબર પડી ને શું થાય છે? જો આ વાત બહાર ગઈ છે તો તારા આખા શરીરે આ ભાલાથી ડામ દઈ દઈશ. આ અહીંયા જ રહેવા દે, જ્યાં સુધી હું તને બોલાવું નહીં ત્યાં સુધી. આવ રતન.
આપની પાસે આવવું તો ખાલી હાથે આવવાનું મન ન થયું. આ આટલું લાવી છું મારી વાડીની મીઠી કેરી.
કેરી
કેમ, આપને નથી ભાવતી?
ભાવે છે, પણ લાવવાની જરૂર નથી.
લો બા, ખાલી હાથે કઈ અવાય?
રતન, આજે મેં તને કેમ બોલાવી છે, કઈ કળાય છે?
ના બા, સાચું કહું, પેલા તો એમ થયું કે મારાથી કઈ ગુનો થયો હશે, પણ પછી એમ થયું કે ગુનો થયો હોત તો બાપુ બોલાવત, આપ શા માટે બોલાવો?
ના ના, મેં તો તને આજે તારા વખાણ કરવા બોલાવી છે. પેલા દિવસે રાસમાં કઈ કમાલ કરી તે?
એ તો બા સંગાત હતો ને મેરુભાનો, એટલે.
એટલો ભાલો છે તને મેરુભા?
તમને આ શ્વાસ સંભળાય છે? નથી સંભળાતું? મને સંભળાય છે ને એ એના નામનું જ રટણ કરે છે. આમ દાંત કા કાઢો?
અરે ગાંડી, એનાથી એ કેટલાય સારા તને મળી રહેશે.
બા, હું જાઉં, મને મોડું થાય છે.
રતન, મેરુભા તને ન મળે તો?
હવે નહીં બને બા, એ તો મને ક્યારનોય મળી ચૂક્યો છે.
તારે લગ્ન તો નથી થયા ને?
ના, ચોરીએ હાથ નથી મળ્યા, પણ દિલ તો ક્યારનોય મળી ચૂક્યા છે ને મારે મન એ જ લગન.
તું મેરુભાને છોડી શકે એમ નથી.
હવે તો ગાંઠ બંધાણી છે બા, ને એ ભવ ભવની.
બધું જ ખોટું. જો મેરુભાનો હાથ કોઈ તારા કરતા વધારે દેખાવડી છોકરી પકડી લે ને તો એ તને ભૂલી જશે.
બા, મારા કરતા તો તમે રૂપાળા છો ને ગરાસના ધણીનું એકનું એક સંતાન, તમે રોકી જુઓ એને.
એટલી ખાતરી છે?
મને એટલી ખાતરી છે ને એને એટલી ખાતરી છે. બા, અમારી વચ્ચે જો આગનો દરિયો હોય તો એકબીજાને મળવા અમે એને પાર કરી જઈએ.
એના જ પારખા કરવા છે મારે. રૂડી,
આ બધું શેને માટે છે બા?
આગના દરિયા પર ચાલવાની વાતો તો ઘણી સહેલી છે રતન. મારે જોવું છે કે તું મેરુભાને માટે કેટલું કરે છે.
શું કરવાનું છે મારે?
આ ગરમ ભાલા પર ચાલીને બતાવ. કરી શકશે તું મેરુભાને મેળવવા?
સમજી. બહુ સહેલી પરીક્ષા લીધી બા. શા માટે લીધી એ પણ સમજી. મેરુભાને મેં મેળવ્યા, તમે મેળવી શક્યા હોત, પણ શરીરના પારખા લેવાની હોશમાં મનની તાકાત ભૂલ્યા તમે. મન દઈને મન જીતાય બા. બળજબરીથી તો હાડમાંસનું શરીર હાથમાં આવે ને બળે જરા અમથા અંગારાની આંચથી. મન દીધું હોત તો તમે, હું ને મેરુભા એક એવી દુનિયામાં ખોવાણા હોત જ્યાં શરીરના આવા પારખા કરવાની હોશ ન જાગત. કારણ ત્યાં મનના મેળમાં હું ને તું ખોવાઈ જાય છે, માત્ર રહે છે નકરા પ્રીત્યુના સુર.
આજે બહુ મોડું કર્યું રતન.
હા, થોડું મોડું થયું,
તારા વિના મારું વાજંતર સૂનું હતું.
હવે તો નથી ને.
પણ રતન, આજે કોણ જાણે કેમ મીઠા સુર નીકળતા જ નથી. કશીક વેદના આના અંતરમાંથી નીકળતી હતી.
સાચે જ.
ચાલ આપણે બેકરની કોરે જઈને બેસીએ.
હા ચાલ.
રતન, આ શું થયું?
કઈ નહીં, કઈ નહીં, એ તો એ તો બહાર રાખ નાખી હતી ને, ધ્યાન ન રહ્યું, એના ઉપર પગ પડ્યો.
રાખને લીધે આવું ન થાય. સાચું બોલ રતન.
સાચું જ કહું છું.
મારા સમ
સમ કરી દીધા મેરુભા.
મારે જાણવું છે, હા હા કામ કોણે કર્યું?
આજ પારખા લીધા.
તેજલભાઈ,
કુંવરીબાઈ,
રૂપાઈ, કેવી રીતે
તને પામવા માટે આગનો દરિયો ઓળંગી શકું કે નહીં એ એમને જાણવું હતું.
ને તને અંગારા પર ચલાવી?
ના, ગરમ ભાલાની પીછાત પીછાવી.
શા માટે આવું જુલમ?
મેરુભા, શરીરના પારખા કર્યા ને મનની મોટપનો ખ્યાલ આવ્યો હશે એમને. આવું શા માટે કર્યું એ જાણે છે તું?
હમ
મેરુભા, એ તારા પર વારી ગયા છે, તું એમને સ્વીકારી ન શકે?
અહંકારને મનમાં સંગ્રહી પ્રેમ પામવા માંગે છે. પ્રેમ બળજબરીથી થતો હોત તો કદાચ મેળવી શકત મેરુભાને, પણ પ્રેમ ત્યાગથી જ મળે છે. અહંકારથી પ્રેમનો માંડવો સજાતો નથી. એ શોભે છે એવા મનથી જે બધું ન્યોછાવર કરી જાણે.
મને તો દયા આવે છે એમની. જો પ્રેમનો સાચો અર્થ સમજ્યા હોત તો પ્રેમના પંથ પર ડગ મારી શક્યા હોત. પણ મેરુભા, તને મારા સમજે જો ક્યાંય વાત કરી તો.
મને ભય છે રતન, રૂપા આટલેથી નહીં અટકે.
એ શું કરી શકશે? તું ચિંતા ન કર. એ આજે વાજંતર નહીં વગાડે ને ગાંડા કરુણ સુર નીકળશે તો આપણો પ્રેમ એટલું કાચું સમજશે.
હમ.